હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક બહુ જ મોટા અપડેટ તમારી સાથે શેર કરું છું. બહુ સારા અપડેટ છે તમારા લોકો માટે અને ઘણા ટાઈમથી મને કન્ટિન્યુઅસલી ક્લાયન્ટના ક્વેશ્ચન્સ આવે છે, ઘણા લોકો પેરેન્ટ્સો ફોન કરે છે. એ લોકો માટે અત્યારે એક સારા સમાચાર કહેવાય કે જે લોકો કન્ટિન્યુઅસલી કેનેડા પીઆર માટે થઈને વેઇટ કરી રહ્યા હતા, એ લોકોને હું કહું કે જે પ્રોવિન્સ જૂન મહિનાથી બંધ થઈ ગયું હતું એ જ પ્રોવિન્સ અત્યારે ફરી એક્ટિવ થયું છે. અને બે ડ્રો, હા, એક છે કે ડ્રો સિલેક્શનો હું તમને કહું કે ઘણા ઉપરના લેવલે કર્યા છે, બટ એટલીસ્ટ સ્ટાર્ટ થયું છે, એ એક પોઝિટિવ દેખાય છે. Because આપણે એક વિડીયોમાં બી વાત કરેલી છે એ પ્રમાણે કે જેની અંદર મેનિટોબા, ઓન્ટારિયો, શું કે બ્રિટિશ કોલંબિયા, આ તો કન્ટિન્યુઅસલી સિલેક્શન મોકલી જ રહ્યા હતા. બટ જ્યારે બી એક્સપ્રેસ એન્ટ્રીની અંદર 67 પોઈન્ટ ના થતા હોય અને એ લોકોને જો સેકન્ડ ઓપ્શન કેનેડા પીઆરનો જોતો હોય તો સૌથી હાઈએસ્ટ એક પ્રોવિન્સ હોય છે સાસ્કેચવન, કે જે તમને 60 પોઈન્ટ પર બી ફાઇલ કરવા દેતું હોય છે અને એમાં લોકો પોતાની પીઆર ફાઇલ લગાવે છે. અને આ પીઆર ફાઇલનું સિલેક્શન જે થવાનું ક્રાઇટેરિયા છે, જૂન મહિનામાં લાસ્ટ ડ્રો થયા, ત્યારબાદ હોલ્ડ પર ચાલ્યા ગયા હતા અને ઘણા બધા ક્લાયન્ટ્સ અથવા પેરેન્ટ્સ જે હતા એ ટેન્શનમાં હતા. તો એ લોકો માટે કે ફાઇનલી સાસ્કેચવન એક્ટિવ થયું છે. નોક કોડ ખાસ ધ્યાનથી સાંભળજો, કયા કયા એનઓસી કોડને ડિમાન્ડમાં લેવામાં આવ્યા છે અને કયા કયા પોઈન્ટ્સ પર એમને સિલેક્શનો કરવામાં આવ્યા છે. પહેલાં પહેલું આપણે એનઓસી કોડ પર આગળ જઈએ. એનઓસી કોડ નોટ ડાઉન કરજો. જે બે ડ્રો થયા છે એ બંને ડ્રો, સપ્ટેમ્બરના બંને ડ્રોની અંદર એનઓસી કોડ કયા ફોકસ કરવામાં આવ્યા છે તો લખી લો. 0012 સિનિયર મેનેજર અને ફાઇનાન્શિયલ મેનેજર્સની વાત કરવામાં આવી છે. 10010 ફાઇનાન્શિયલ મેનેજર્સને સિલેક્ટ કરવામાં આવ્યા છે. 10011 હ્યુમન રિસોર્સિસ મેનેજર્સની કલેક્શન કરવામાં આવ્યું છે. 0021 બેન્કિંગ અને ક્રેડિટ ઓફિસરને સિલેક્ટ કરવામાં આવ્યા છે. 11101 ફાઇનાન્શિયલ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ એનાલિસ્ટને ફોકસ કરવામાં આવ્યા છે. 11109 NOC code other financial ઓફિસર્સને select કરવામાં આવ્યા છે. 11200 હ્યુમન રિસોર્સિસ પ્રોફેશનલ પર ફોકસ છે. 12102 purchasing agents and officers, 20012 computer અને information system technologies, 21220 cyber સિક્યુરિટીવાળા, 21221 એટલે કે business system analytics, 21222 information system specialist, 21223 database analysis, 21231 software engineers, 22220 computer network security અને web technicians, 412000 sorry, 41200 university professors and lecturers, 41210 college and other vocational instructors, 41405 education policy, 42202 early childhood, 43100 elementary and secondary school, 60010 corporate sales manager, 70012 એટલે કે facility operation and maintenance managers. આ બધા એનઓસી કોડને ફોકસ કરી અને સાસ્કેચવને ફાઇનલી બે ડ્રો રિલીઝ કર્યા છે. જેની અંદર હું તમને વાત કરું તો ડ્રોના સિલેક્શનનો જે પોઈન્ટ સિસ્ટમ છે એ 88ના પર સિલેક્ટ કરવામાં આવ્યો છે. એક ડ્રોની અંદર 32 કેન્ડિડેટ છે, બીજા ડ્રોની અંદર 57 કેન્ડિડેટ છે. સાસ્કેચવનની અંદર આ બે પ્રકારના ડ્રો એટલા માટે થઈ રહ્યા હોય છે. સાસ્કેચવનની અંદર ત્રણ સ્ટ્રીમ્સ ચાલતી હોય છે, જેની અંદર Saskatchewan in job offer letter, Saskatchewan occupation demand list અને સાસ્કેચવન એક્સપ્રેસ ડ્રો. આ પ્રમાણે જે ત્રણ સ્ટ્રીમ છે એની અંદરમાં સાસ્કેચવન એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમની અંદર સિલેક્શન કર્યા છે 57 લોકોને, 88નો સ્કોર રાખવામાં આવ્યો છે અને સાસ્કેચવન ઓક્યુપેશન ઇન ડિમાન્ડ જેમાં 32 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. બંનેનો જે કટ ઓફ સ્કોર છે 88 છે. એટલે આનો એક ફોકસ અલ્ટિમેટલી ઇનડાયરેક્ટલી એવું થઈ શકે કે રિલેટિવ્સવાળી પ્રોફાઇલો સિલેક્ટ કરવામાં આવી હોઈ શકે ઓર જોબવાળી પ્રોફાઇલ જેની પાસે લેટર્સ હોય એ પ્રોફાઇલને સિલેક્ટ કરવામાં આવી હોઈ શકે. એનઓસી કોડ મેં ઓલરેડી તમારી સાથે જે શેર કર્યા એ પ્રકારના સાસ્કેચવનના સિલેક્શનો છે. Because જે નોર્મલ પ્રોફાઇલ હોય છે એનું એપ્રોક્સિમેટ 70, 72 સુધી જ એ પ્રોફાઇલ પહોંચતી હોય છે. જો આની અંદર એડિશનલ પોઈન્ટ એમને જોઈએ 88 અથવા 80 સુધી પહોંચવાના, તો યા તો જોબ ઓફર હોવો જોઈએ યા તો પછી એમના રિલેટિવ્સના પોઈન્ટ્સ મળતા હોય. તો એના ઉપરથી એક વસ્તુ ખ્યાલ આવે છે કે એટલીસ્ટ સાસ્કેચવન જે જૂનમાં એક્ટિવ થયું હતું અને ત્યારબાદ જે સ્ટોપ લાગી ગયો હતો એ ફાઇનલી હવે એક્ટિવ થયો છે. પ્રીવિયસ આપણે એક વસ્તુ જોઈ કે જેની અંદર બીજા બધા પ્રોવિન્સો સિલેક્ટ કરતા હતા, હવે ફાઇનલી સાસ્કેચવન બી સિલેક્શન મોકલવા માંડ્યું છે. તો અલ્ટિમેટલી એક રાહતના સમાચાર કહી શકું જે કેનેડા પીઆરના વેઇટ કરી રહ્યા છે એ લોકો માટે. બને એટલી સરળ લેંગ્વેજની અંદર માહિતી આપવાની ટ્રાય કરી છે. જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.